નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. અત્યારે ભારતમાં એક એવી પરિસ્થિતિ છે કે ગમે ત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થઈ શકે છે. જે પ્રમાણે પહલગામમાં જે નિર્દોષ નાગરિકોને રક્તરંજિત કરવામાં આવ્યા, હુમલો કરવામાં આવ્યો અને એને લઈને જે પરિસ્થિતિનું નિર્માણ થયું અને ભારતે જે પાંચ જે એક કડક નિર્ણયો લીધા છે, ભારતીય સેના એક્શનમાં છે, ભારતીય ગવર્મેન્ટ એક્શનમાં છે અને હવે ગમે ત્યારે પરિસ્થિતિ વણસી શકે છે એવી વાત છે. ચર્ચા કરતા હોઈએ છીએ આપણે જ્યારે ચાની કિટલી કે પાનના ગલ્લે બેઠા હોઈએ ત્યારે એક ચર્ચા સામાન્ય લોકોમાં એવી થતી હોય છે કે હવે ભારતે તૂટી પડવું જોઈએ, ભારતે અંદર ઘૂસીને પાકિસ્તાનીઓના આ જે આતંકવાદીઓ છે એમને મારવા જોઈએ, યુદ્ધ છેડી દેવું જોઈએ, હવે એક્શનમાં આવી જવું જોઈએ, આવી ચર્ચા કરતા હોઈએ છીએ. સવાલ એ છે, શું ખરેખર એ ઇઝી છે? અને બીજી બીજી વાત એ છે કે અત્યારે જે કોઈ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે, માની લો કે મિસાઇલ પરીક્ષણો થઈ રહ્યા છે, માની લો જે ભારતે જે પાંચ નિર્ણયો લીધા છે, સતર્ક રહેવાના સેનાને આદેશ આપ્યા છે, પાકિસ્તાન પણ જે પ્રમાણે એક્શન લઈ રહ્યું છે અને જે પ્રમાણે ધમકી આપી રહ્યા છે કે પાકિસ્તાનના વડાપ્રધાન શાહ શાહબાઝ શરીફ, એમણે પહેલાં એમ કહ્યું કે પહેલગામના હુમલા બાદ દરેક તપાસ માટે પાકિસ્તાન તૈયાર છે, અને બીજી જ વાર એમણે એમ કહ્યું કે અમે કોઈપણ દુરાચારનો જવાબ આપવા અમે સંપૂર્ણ તૈયાર છીએ, કરારો જવાબ આપીશું. એટલે પાકિસ્તાન સાથેના તણાવ વચ્ચે જે ભારતે પણ મિસાઇલ પરીક્ષણ કર્યું છે, સાથે જ જે સરકારે મીડિયાને કહ્યું છે કે સેનાની કોઈ પણ ગતિવિધિઓ હોય એને કવરેજ ન કરો. એનું કારણ છે કે ગેરસમજ અથવા તો અતાર્કિક પ્રતિક્રિયા પરિસ્થિતિને વધુ ખરાબ કરી શકે છે. અને ભારતની પાકિસ્તાન વિરુદ્ધ જે કાર્યવાહી છે, મેં કહ્યું એમ પાંચ મહત્વના નિર્ણય લીધા છે. ભારતે લીધેલા પાંચ મહત્વના નિર્ણય શું યુદ્ધના સંકેત આપી રહ્યા છે? બીજું, ભારત અને પાકિસ્તાન વચ્ચે સૈન્ય સંઘર્ષનું જોખમ આવનારા દિવસોમાં કેટલું, અને ભારત પાકિસ્તાન વચ્ચે પરમાણુ યુદ્ધ થવા, જો યુદ્ધ થાય તો પરમાણુ યુદ્ધ થવાની શક્યતા કેટલી? આ મુદ્દે વાત કરવી છે કે યુદ્ધની શક્યતા એક જટિલ વિશ્લેષણ, અને આ જ વિશ્લેષણ અંગે ચર્ચા કરીશું. ખાસ મારી સાથે પેનલમાં જોડાયા છે રિટાયર્ડ કર્નલ વિનોદ ફલનીકર મારી સાથે જોડાયા છે. કર્નલ સાહેબ, સ્વાગત છે આપનું લોકમંચમાં.
ધન્યવાદ, thank you.
અને સાથે જ જ્યારે યુદ્ધ થતું હોય છે ત્યારે યુદ્ધને પ્રભાવ જે ઘણા દેશો પર પડતો હોય છે, એની અસરો થતી હોય છે, એના સિવિલિયન હોય, જે તે દેશના જે સેના હોય એની પર અસર થતી હોય છે. અને યુદ્ધ પ્રભાવી દેશ હોય ત્યાં સેવાના કાર્યો થતા હોય છે અને એ સેવાના કાર્યોમાં જે આપણા સાથે જે ગેસ્ટ છે એ પછી ઈરાન હોય, અફઘાનિસ્તાન હોય, સિરિયા હોય, શ્રીલંકા હોય, સુદાન હોય, આ દરેક જગ્યાએ પહોંચ્યા છે, લોકોની સેવા કરી છે. એવા વોર રિલીફ એક્ટિવિસ્ટ કુલદીપ સગર મારી સાથે છે. કુલદીપજી, આપનું પણ સ્વાગત છે લોકમંચમાં.
Thank you, આભાર.
જી કર્નલ સાહેબ, શરૂઆત આપનાથી કરીશ, કારણ કે જે પ્રમાણે મેં કહ્યું તેમ કે બંને જે મિસાઇલ પરીક્ષણ થઈ રહ્યું છે, ખાસ ધમકીઓ આપવામાં આવી રહી છે અને બંને દેશો વચ્ચે જે તણાવ વધી રહ્યો છે, ક્યાંક એક ચર્ચા એ છે કે યુદ્ધ છેડી દેવું જોઈએ, ભારતે પાકિસ્તાન પર હુમલો કરી દેવો જોઈએ. શું માનવું છે, જે પ્રકારનું અત્યારે સર વાતાવરણ છે એના પરથી લાગે છે કે આ યુદ્ધ તરફ આગળ વધી રહ્યા છે અથવા સ્ટેપ બાય સ્ટેપ યુદ્ધ તરફ આગળ વધવાના સ્ટેપ કયા હોઈ શકે સરજી?
आ, बहुत बहुत धन्यवाद। देखो यार, सीधी बात है, लड़ाई एक दिन में तो होगी नहीं, એને ટાઈમ લાગશે.
હમ હમ
સેવન્ટી વન વોરમાં જ્યારે થર્ડ ડિસેમ્બરે લડાઈ શરૂ થઈ ત્યારે અમે સપ્ટેમ્બરે ત્યાં ડિપ્લોય થઈ ગયા હતા કાશ્મીરમાં, J and K.
હમ
That time I was a captain. પછી કારગિલમાં પણ આવું થયું કે એક દિવસ તો કમ સે કમ આપકો I personally feel કે ભાઈ इसको बोलते हैं battle procedure and battle indication.
Hmm
And battle procedure and battle indication as per the Prime Minister already started. आज वो बी एस एफ का आई जी जा करके सबको बोल रहा है भी अपना ये जो बॉर्डर वाले विलेज है खाली करो। That's a procedure, that's a battle indication કે થવાનું છે, કારણ કે જ્યારે ક્રોસ ફાયરિંગ થાય, हमारे यहाँ भी गिरेंगे, उनके यहाँ भी गोले गिरेंगे, क्योंकि मैं तो आर्टिलरी का हूं, मुझे पता है।
હમ
તો આ તો સ્ટાર્ટ થઈ ગયો છે.
હમ
क्लासिक एग्जाम्पल, वहां के जो पाकिस्तान के आर्मी चीफ और बड़े बड़े पॉलिटिशियन, उनकी फैमिली डिस्पैच भी होगी फॉरेन में, लंदन में, कोई अमेरिका में, એટલે ગભરાઈ ગયા। तीजी बात, जहां तक हमारा सवाल है, ऑल आउट ऑपरेशंस का जो अभी जो टाइम मिला हमको, बहुत दिन बंद था, बिपिन रावत के टाइम पे ऑन था, अभी ऑन मिल गया है।
જી
पिछले दो दिन से L O C is on fire.
Hmm
Absolutely. L O C क्या है, हम लोग जहां बैठे हैं वो एल ओ सी है। આ તો સિક્સટી ટુ का શિમલા કરારમાંથી આપણે એને એલઓસી ડિક્લેર કરી નાખ્યું, નો પ્રોબ્લેમ. તો ત્યાં ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયું છે ફેઝ વન. સાથ સાથ ફેઝ વનમાં searching operation, those who are illegally migrant કે કોઈ આવા આતંકવાદી કે ટેરરિસ્ટ ત્યાં રહેતા હશે, આજની તારીખમાં અત્યાર સુધી તો કેટલા લોકોના ઘર ઉદ્ધવસ્ત થઈ ગયા છે અને કેટલા લોકો આઈડેન્ટિફાઈ પણ થઈ ગયા છે. કેટલા લોકો ગુજરાતમાં એક હજારથી ઉપર તમારા પાસે ઇલીગલ અહીંયા બેસેલા છે. No, this is the series of battle indication કે ચલો ભાઈ ખાલી કરો, हम आपसे दुश्मनी नहीं है, आप खाली करो, चाहे महाराष्ट्र में हो, इधर हो, सब जगह, यूपी में सब जगह स्टार्ट हो।
હમ
अब रही बात when we going for attack, तो भाई बैटल जो फील्ड बोलते हैं वो क्लियर होना चाहिए।
જી
अब क्लियर कब होगा कि जब सिविलियन वहां से निकल जाएंगे, स्कूल वहां से बंद हो जाएंगी, अपने जो जम्मू वाले लड़के हैं वो जब अरे जो बॉर्डर पे बैठे हैं वो अखनूर जम्मू में आ जाएंगे, कोई पीछे श्रीनगर तरफ आ जाएंगे।
હમ
ये प्रोसेस ऑलरेडी स्टार्ट हो चुका है।
અચ્છા
अब रही बात कि ये धमकी वाली बात है, सबसे बड़ा डिसीजन अब मैं सुन रहा था नरेंद्र भाई ने लिया हुआ है, ये जल का जो ट्रीटी को हेल्ड इन अबेंस, बंद नहीं करी, टोटली टेम्पररी बंद करी છે।
જી હમ
इसका मतलब यह होगा कि अगर वो सक्सेसफुली पूरा बंद हो गया तो आपने सेवेंटी परसेंट तो लड़ाई ऐसे ही जीत गई। एग्रीकल्चर, इकोनॉमी, પછી વોટર પ્રોજેક્ટ એમના લોકોના પાણી પીવાના, જે નોર્ધન સાઈડની જે ત્રણ રિવર છે ત્યાં એટી પર્સન્ટ વોટર ત્યાં જ જાય છે। फोर्टी एट में हमारा था, उसके बाद हमने सिक्सटी में उसका करार साइन किया कि ठीक है एज it is हम तो बहुत ही कम ले रहे हैं, तो ये सिंधु का जो पानी आता है, ये झेलम का, ये सब अंडर कंट्रोल हो जाएगा। तो ये तो वन ऑफ the ये चाणक्य नीति है कि भाई ये नहीं बंद करो, नाक बंद करोगे तो बोलेगा वो वाली बात।
હમ
ये ऑलरेडी स्टार्ट हो चुका है, वीजा कैंसिल हो चुके हैं, वाघा बॉर्डर के ऊपर आपने देखा लोगों को चलो गेट आउट પાછા જાઓ, હાની પરેડ રોજની હાની પરેડ પરેડ કરી લોકો તમે ગાંડા બનાવો છો, કોઈ જરૂર નથી યાર। Look after your border well. मैं तो ये बताता हूं जहां जहां मेरे फौजी, हाँ
કર્નલ કર્નલ સાહેબ, તમે કહો છો કે આ યુદ્ધના અંદેશ છે અથવા યુદ્ધની એક શરૂઆત છે અને આ સ્ટેપ થઈ રહ્યા છે, ત્યારે શું લાગે છે, કારગિલ યુદ્ધ જ્યારે થયું ત્યારે આપણે આર્મી મોસ્ટ એક્ટિવ હતી, બાલાકોટ થયું એ સમયે એરફોર્સનો ઉપયોગ વધારે કર્યો, તો આ વખતે સાહેબ જે પ્રમાણે વિક્રાંતને એક્ટિવ કરવામાં આવ્યું છે, શું લાગે છે કે નેવલ બોર્ડર સ્ટ્રેટર્જી આપણી આગળ વધી શકે છે જો યુદ્ધ થાય?
તમારી વાત બિલકુલ બરોબર છે કે આ વખતે all forces, army, navy, air force, border security force, paramilitary forces, police પણ એક્ટિવેટ થશે. હું તો કહું એનસીસી ના છોકરા પણ અમે નાઇન્ટીન સિક્સટી ફાઈવમાં એક્ટિવેટ થયા હતા.
અચ્છા
નાઇન્ટીન સિક્સટી ફાઈવ में I was a cadet under officer, I was activated for along with the police. जब देश के ऊपर संकट आता है साहब, it is emergency, everyone will be activated, चाहे वो सिविलियन है, चाहे वो एनसीसी वाला या कोई भी हो।
હમ
આપણે આ એક્ટિવેશન ઓલરેડી સ્ટાર્ટેડ થઈ ગયું છે, the buildup is already started અને થવું જોઈએ. હવે પ્લાનિંગ શું છે મને ખબર નથી, પણ as a soldier I can say these are the indication which जैसे આપ ટીવી દેખ રહે, હું પણ ટીવી પર જોઉં છું, તો આ ઇન્ડિકેશન ધીરે ધીરે સ્ટાર્ટ થઈ ગયા, ફેમિલીને ડિસ્પેચ કરી નાખું.
બરાબર. પણ સર, અમે અમે ટીવી જોઈએ ને આપ કર્નલ તરીકે જ્યારે ટીવી જોતા એટલે બહુ જમીન આસમાનનો ફરક હોય છે અને આપને અનુભવ પ્રમાણે આપ જે કહેતા હો છો એના પરથી લોકો સાંભળતા. પણ કુલદીપભાઈ, જે પ્રમાણે વાત છે, મેં કહ્યું ને એમ કે ચાની કીટલી પર બેસીને ચર્ચા કરવી, પાનના ગલ્લે બેસીને ચર્ચા કરવી અને એક સ્ટ્રેટેજી સાથે બંને દેશ જ્યારે આગળ વધતા હોય ત્યારે સગર સાહેબ શું કહેશો કે જે પ્રમાણે સિમલા કરારની ભંગ કર્યો છે પાકિસ્તાને, ક્યાંક સરે કહ્યું તે પ્રમાણે કે મિસાઇલ જે પરીક્ષણ થયું છે, સિંધુ જે ની વાત આવી અને વોટર પ્રોજેક્શનનો જે નિર્ણય લેવામાં આવ્યો છે, શું લાગે છે સગર સાહેબ કે આ એક પગલા કહી શકાય યુદ્ધના શરૂઆતી યુદ્ધ તરફ આગળ વધી રહ્યા છીએ, શું કહેશો?
જો આમાં તો કે આપણે આપણા દેશનો ઇતિહાસ રહ્યો છે કે આપણે કોઈ દિવસ કોઈની એક વેત પણ જમીન, એક ફૂટ જમીન કોઈની લીધી નથી કે બીજા કોઈ દેશ પર આપણે કબજો ક્યારેય ભારતે કર્યો નથી.
હમ
જો ચાહે તો કરી શકે, પણ કર્યું નથી. એટલે આ જે છે યુદ્ધ તો ના જ થવું જોઈએ, પણ આપણા પર થોપવામાં આવે તો પછી આપણે, જેમ કર્નલ સાહેબે કીધું એમ કે આપણે આપણા દેશ માટે તો પૂર્વી તૈયારી રાખવું જ જોઈએ. અને બીજું, જે ગલ્લે બેસીને લોકો ચર્ચા કરતા હોય, જે સામાન્ય માણસો, એ તો એમનું ઇમોશન જાહેર કરતા હોય છે અને એના પર કંઈ નક્કી થાય પણ નહીં. હવે અત્યારે હું માનું કે સરકારે કંઈક કરી દેવું જોઈએ, સરકાર ચૂપ રહે, ના, એ મારું સ્તર નથી ને મારે મારું લેવલ પણ નથી ને મારી આવડત પણ નથી.
હમ
આ સરકારનું કામ છે ને સરકાર કરે જ છે. એ સરકારે ઓલરેડી કયા સ્ટ્રેટેજિક કદમ પહેલા લેવા એ એના માટે સરકાર સક્ષમ છે.
હમ
સરકારના જે સચિવો છે, એના સલાહકારો છે, મંત્રીઓ છે, જે આખું થિંક ટેન્ક છે, આ એના દિશામાં કામ કરે જ છે. એટલે એમાં કંઈ આપણે આ પાનના ગલ્લે બેસીને આ કોઈ ક્રિકેટની રમત નથી કે આપણે કોમેન્ટ કરીએ કે આને આમ દડો નતો ફેંકવો અને આને ખોટો શોટ માર્યો. એ આ એક જુદી વસ્તુ છે. તમે સમજો, વોર કોઈને પસંદ નથી અને વોર થશે એટલે બે દેશને નુકસાન થવાનું, આપણા દેશને વધારે નુકસાન થાય.
જી
એ લોકો તો નાદારી નોંધાવી ચૂક્યા છે.
હમ
પણ આપણે આપણી આપણી ચોઈસ આપણે પસંદ નથી કરતા વોર કરવાનું, પણ જ્યારે જબરદસ્તી એવું કરવામાં, હું એક વસ્તુથી સતત વિચારું છું, આ છેલ્લા દિવસો જે લોકો પાકિસ્તાન કહે છે કે ભાઈ અમારે આ તમે થયું તો તમારા સિક્યુરિટી શું કરતા હતા, તમે કેમ? તો આ તો એવું થયું કે હું કોઈના ઘરમાં ચોરી કરવા જઉં ને હું પછી કહું કે તમે કેમ તમારા ઘરને તાળું નતું માર્યું? એટલે આ તો ઉલટા ચોર કોટવાળને દંડે એવું એવી કહેવત છે આપણે.
અચ્છા સગર સગર સાહેબ, જે જે રીતે કર્નલ સાહેબે કહ્યું કે આ યુદ્ધ થાય એ પહેલા બોર્ડરો ખાલી કરવામાં આવે, તમે તો લોકોની વચ્ચે રહેતા હતા, લોકોની સેવા કરી છે, ખરેખર કયા પ્રકારની સાહેબ તૈયારી હોય? કારણ કે એક એવું પણ હોય છે કે કોઈ પણ દેશની સેના છે એ સિવિલિયન પર હુમલો ન કરી શકે અથવા એ ઘાયલ ન થાય એનું પણ ધ્યાન રાખવામાં આવતું હોય છે. તો એ કયા પ્રકારની તૈયારી હોય છે કે જેને લઈને એમ કહેવાય કે ના, હવે યુદ્ધ ફાઇનલ થશે? એ ગ્રાઉન્ડ જે રિયાલિટી હોય છે શું હોય છે?
એટલે મારો જે અનુભવ છે, જ્યાં જ્યાં યુદ્ધ થતા હોય અને થયા પછી જે પુનર્વસનનું કામ હોય, બંને સ્થિતિમાં કામ અલગ અલગ દેશોમાં કર્યું છે, એમાં મેં જે જોયું છે એમાં મને એવું લાગે, અને આપણી સરકાર એવું કરી રહી છે કે સૌથી પહેલા તો એક આપણે જે અત્યારે પાકિસ્તાન સાથે જે કદમ ઉઠાવવાના છે, અથવા એ જેમ કે સાહેબે વાત કરી કે સીઝ ફાયરનું ઉલ્લંઘન એ લોકોએ કર્યું છે, બરાબર?
હમ
તો હવે આપણે રિટાલિએશન તો થવાનું જ છે. તો ત્યારે રિટાલિએશન આપણી દેશ કરે ત્યારે એક તો એ એને એને આપણે શીખવવાનું છે દેશને, એ સામેના દેશને, કે તમે આ ખોટું કરી રહ્યા છો. સાથે સાથે બીજું જે અગત્યનું કામ છે, જે આપણે અહીંયા ઓછામાં ઓછી જાનમાલને નુકસાન થાય એ કરવાનું છે. ઓલરેડી સરકાર એ દિશામાં કામ કરે, જેમ કે બોર્ડરના ગામો છે, ઇવન બોર્ડર પછી ફર્ધર ટુવર્ડ્સ ઇનસાઇડ આપણી બાજુ એ વધારે ખાલી કરાવવાનું છે, અથવા તો ઓછામાં ઓછા લોકોને નુકસાન થાય, ઓછામાં ઓછું નુકસાન થાય એ જેમ કે દેશે કુદરતી હોનારતમાં કર્યું જ છે, આપણા દેશે વાવાઝોડા આવતા ત્યારે તમે જોતા તો પહેલા આજથી વીસ પચીસ વર્ષ પહેલા હજારો લોકો કે એનું મૃત્યુ થતું, જાનમાલ જતા રહેતા હતા, ખેતીના નુકસાન થતું હતું. પણ હમણાંથી તમે જુઓ તો આપણે લગભગ ઝીરો કેઝ્યુઅલ્ટી કેઝ્યુઅલ્ટી પર પહોંચી ગયા છીએ. આ આપણું જે ડિઝાસ્ટર મેનેજમેન્ટની આપણી કેપેસિટી બતાવે છે.
યસ, પણ છતાં સાહેબ, પેલું કહેવાય ને, સૂકા ભેગું લીલું બળે, તો
એ તો એ થવાય, એ તો એવું તો જો એવું છે એમાં કે દિલીપભાઈ કે સંપૂર્ણ તમે હાવ ઝીરો કેઝ્યુઅલ્ટી કે એકદમ કરી જ ના શકો, આપણે ચાહીએ તો પણ ના થાય, પણ એ ઓછામાં ઓછું અથવા તો એકદમ નહીવત થાય એ દિશાની સરકારની તૈયારી છે અને હોવી જ જોઈએ. કારણ કે આપણા દેશના હરેક નાગરિક આમાં બચે એ જરૂરી છે. Not only નાગરિક પણ આપણા સૈનિકો પણ બચવો જોઈએ. પણ સૈનિકોને કેમ બચાવવા એ તો મારો વિષય નથી. કર્નલ સાહેબ is right person, એ જ એ જ વધારે એના નિષ્ણાત છે.
સાહેબ, મારે તો આપનો મારે તો આપની પાસે એ વિષય જાણવો છે કે આટલા બધા દેશ જે યુદ્ધમાં હોય ને આપ ગયા હોય ને પછી જે કાર્યવાહી આપની રિલીફની કાર્યવાહી હોય જે પ્રમાણે, શું લાગે છે કયા પ્રકારની પરિસ્થિતિનું સાહેબ નિર્માણ થાય જેમાં તમે પહેલા જ મને ખબર છે કે તમે કહ્યું કે યુદ્ધ તો ન જ થવું જોઈએ, એટલે મને ખબર છે કે તમે કેવા દ્રશ્યો જોયા હશે અથવા કયા પ્રકારની હાલત લોકોની થતી હશે, શું કહેશો સગર સાહેબ?
એમાં એમાં તો આપણે ફોર્ચ્યુનેટલી આપણા દેશમાં એવો પ્રોબ્લેમ નથી કે થાય તો લોકોને ખાવાના ને એ બધા તકલીફ થાય. પણ મેં જ્યાં કામ કર્યું ત્યાં તો સૌથી મોટો પ્રશ્ન હતો લોકોને વોર થાય, સિવિલ વોર હોય કે બે દેશો વચ્ચેનું વોર હોય, એમાં પ્રોબ્લેમ થાય એ લોકોને બેઝિક ફેસિલિટી અથવા વિસ્થાપન કરવું પડે, એને આઈડીપી કહેવાય, ઇન્ટરનલ ડિસ્પ્લેસ પીપલ. અને કદાચ બાજુના દેશમાંથી આવે તો એને રેફ્યુજી આપણે કહીએ, તો એમણે તો બધું છોડીને આવતા હોય અને એમને કોઈ જ સુવિધા ના હોય. એટલે સૌથી પહેલામાં પહેલી જરૂરિયાત જે હું તો એનજીઓ આજે માનવ સેવાના એટલે પર્સપેક્ટિવથી કહું છું, જે વોર પછીનું જે રિહેબિલિટેશનનું દરમિયાનમાં રિહેબિલિટેશનનું કામ થાય એની વાત કરું છું, તો એને રિલીફ પહોંચાડવાનું એ સૌથી મોટું કામ છે. અને એમાં જેટલા લોકો સુરક્ષિત રહે અને કદાચ વિસ્થાપન થાય એવી જગ્યાએ એમને મોકલવા જોઈએ અને ત્યાં એમને પછી ત્યાં પૂરતી જે સુવિધા મળે. ફોર the time being war તો કોઈ કાયમ ચાલવાનું નથી અને ચાલવું પણ ના જોઈએ, ગમે ત્યારે પછી તો પાછું ટેબલ પર બેસીને સમજૂતી કરવાની જ છે. આ તો એ ના માને ત્યારે આપણે આ કરવાની સ્થિતિ આવી છે. બાકી તો આ તો શાંતિને વરેલો દેશ છે, કોઈ દિવસ યુદ્ધમાં આપણે તો માનતા નથી, પણ થોપવામાં આવે તો પછી શું કરવું? કારણ કે આપણી સુરક્ષાનું આપણું સાર્વભૌમત્વ જોખમમાં મુકાય તો પછી કરવું પડે.
હમ
એટલે તમારા પ્રશ્નનો જવાબ એ છે કે ખાસ તો એ લોકોને બેઝિક ફેસિલિટી મળે એ એ આપણી પહેલાની જે લોકોને જાન બચી જાય અને એમને જે ફેસિલિટી મળવું જોઈએ. એટલે એમાં હ્યુમેનિટેરિયન એક્સેસ કહેવાય આપણે. તો આપણા દેશમાં તો કોઈ વિદેશી સંસ્થા આવીને કામ કરવાની નથી, કારણ કે આપણા દેશમાં સરકાર કેપેબલ છે. એટલે અમે તો જ્યાં જતા ત્યાં સરકાર ભાંગી પડી હોય ત્યાં અમારે કામ કરવું પડતું.
જી,
એટલે એક્સેસ અફેક્ટેડ લોકો હોય ને એના સુધીની એક્સેસ અમારે જાન જોખમમાં મૂકીને ત્યાં જવું પડતું.
અચ્છા અચ્છા,
અને કેટલી વખત અમને એક્સેસ પણ ના મળે. એમાં ડિટરિંગ પાર્ટી, જે વોરિંગ પાર્ટી હોય બંને, એક સરકાર હોય અને સામેની પાર્ટી, તો બંને બાજુ એના એરિયામાં જવો તો એ જવા ના દે, સરકાર કંટ્રોલ એરિયા હોય તો એ ના જવા દે. પણ અહીંયા એવી પરિસ્થિતિ નિર્માણ થાય એવું મને લાગતું નથી, કારણ કે આપણા દેશની સરકાર સક્ષમ છે આ બધું કરવા માટે.
યસ, કર્નલ સાહેબ, જે પ્રમાણે વાત કરીએ કે રશિયા, અમેરિકા, ઇઝરાયલ અને જે જે કોઈ દેશ છે ક્યાંક ભારતને સપોર્ટ કરી રહ્યા છે, પણ ક્યાંક જે પાકિસ્તાનની વાત કરીએ તો પાકિસ્તાનના જે તીખા તેવર જોવા મળી રહ્યા છે અથવા જે ટણી જોવા મળી રહી છે અથવા ઈંટનો જવાબ પથ્થરથી આપવાની વાત કરે છે, કયા આધારે કર્નલ સાહેબ આ આ પાકિસ્તાન કૂદી રહ્યું છે? શું ચાઇનાનો સપોર્ટ મળી રહ્યો છે? શું એને એમ છે કે મારી બેકસાઇડ ચાઇના છે એટલે અમે ગમે તે કરી શકીશું? કેમ આટલી ઉછળકૂદ કરી રહ્યું છે પાકિસ્તાન સાહેબ?
ऐसा है, हाथी के पीछे सौ कुत्ते भौंकते हैं, उनको भौंकने दो, कोई फर्क नहीं पड़ता साहब।
હમ હમ
अभी तीर निकल चुका है। जो सेवेंटी वन बॉर्डर इंदिरा गांधी मैडम अपना प्राइम मिनिस्टर सब जगह गई थी। She went to United State Nixon के पास, निक्सन बदमाशी करी एंड सेवन फ्लीट અહીંયા अपना અરબમાં મોકલી દીધી સમુદ્રમાં, ટુ થ્રેટન, हमको थ्रेट करने के लिए।
hmm
એ વખત તો આપણે કેપ્ટન હતા અમે તો, પણ રશિયા એને હોલ્ડ કરી મૂક્યું.
જી
તો we need a support. It is not that कि we can, क्योंकि इसमें तो जान हानि है, because Kuldeep भाई ठीक बोल रहे हैं, जान हानि तो होने वाली है।
બરાબર.
Everything is fair in love and war, એમાં તો કોઈ ડાઉટ જ નથી.
હમ
પણ આ જ્યારે આપણે પરિસ્થિતિમાં જઈએ સાહેબ, one has to be mentally fit, physically fit, tactically we are always good, professionally Hindustan Army is always good, let me assure you, well is good. એ તો લીડરશીપ કારગિલમાં આપણે માર ખાધું. હું કહું છું કેમ, अरे जो करता है वो करने दो ना यार। अब मुझे ट्रेनिंग मिला तो आप क्यों इंटरफेयर कर रहे हो मेरे बीच में? जी leave it to General Malik.
હમ
તમે વીસ બાવીસ દિવસ પછી તમે એરફોર્સ નો ઇસ્તેમાલ કર્યો. નાઇન્ટીન સિક્સટી ટુ વોરમાં you never use air force, जबकि वो आपका जो अभी नाइंटी नाइन ईयर वाला है जगमोहन, उसको महावीर चक्र दो बार मिला हुआ है। He was flight lieutenant sixty two વોરમાં. એ પોતે જઈને ફ્લાય કરીને રાત્રે વિધાઉટ લાઇટમાં લેન્ડ કરીને he has confirm to Mister Menon, defence minister, कि सर चाइना के आजू बाजू कुछ नहीं, जा ठोक के आते चलो उनको। અરે ઇતિહાસ બદલી જાત આપણું, આપણું ઇતિહાસ બદલી જાત. પણ દેટ નીતિ, નિયત અને નેતૃત્વ સારું આટલું ખરાબ હતું એ વખતે.
કર્નલ સાહેબ,
अटल बिहारी वाजपेयी ने भी गड़बड़ की, बाईस दिन के बाद हवाई जहाज कारगिल में इस्तेमाल किया। क्यों भाई? ये अगर पहले करते तो हमारे पांच सौ बच्चे इतने शहीद हुए, यंग बच्चे यार, वो भी बीस बाईस साल तेईस साल के बच्चे हैं, किसी का बेटा होगा, किसी का पति होगा, जो भी हो, मैं ये नहीं बोलता हूँ वो फौजी है वो करना है, लेकिन सिविलियन भी तो मारे गए हमारे साथ।
બિલકુલ.
तो जिसका जो काम है उसको करने दीजिए, वो करेंगे।
એટલે કર્નલ સાહેબ, પહેલા સાહેબ, કર્નલ સાહેબ આપ
अभी ऑल आउट ऑपरेशन का मौका मिला है, फर्स्ट क्लास काम चल रहा है, होगा, इसमें कोई डाउट नहीं, क्लियर कट इंस्ट्रक्शन जो है।
યસ સાહેબ, કર્નલ સાહેબ, તમે જે વાત કરો છો નાઇન્ટીન સેવન્ટી વનની ભારત પાકિસ્તાનના યુદ્ધની, એ પછીના પણ યુદ્ધ થયા ત્યારે તમે કેપ્ટન હતા, હવે કર્નલ પછી આપ કર્નલ બન્યા. શું લાગે છે જે પ્રમાણે સમયાંતરે જે ભારત સરકારની વાત કરીએ અને ખાસ ડિફેન્સ ક્ષેત્રે આપણે આત્મનિર્ભર થયા છીએ, આપણી પાસે ટેકનોલોજી છે અદ્યતન, આપણી પાસે બધા મિસાઇલ, ટેન્ક બધું છે, કેટલો બદલાવ અત્યારે જોવા મળે છે ડિફેન્સ લેવલે અને એનો કેટલો બેનિફિટ આપણને મળી શકે છે?
Sir, most important thing is the present government जब से आई है, the code word is आत्मनिर्भर।
હા. હમ
क्या आत्मनिर्भर हम क्यों नहीं कर सकते यार? मेरे साथ आनंद से मेरा डिफेंस मिनिस्टर पर्रिकर साहब को मैं ड्राइव करके बड़ौदा ला रहा था, चौदहवीं बात है। तो मैंने बोला, सर, मैं क्यों मरा हूं बच्चे को, उसके पास बुलेट प्रूफ जैकेट नहीं है, मेरा सी ओ मेरा बेटा आपके अंडर है, इधर लेफ्टिनेंट कर्नल, इसे क्या बात कर सकते हो? मैंने कहा सर, बुलेट जाता जाता ये मानस है एक लाख eighty six thousand, are you waiting for seventy seventy five year? અરે બુલેટ પ્રૂફ જેકેટ તો સૌથી પહેલા જોઈએ है।
જી
हमारे chief minister chief minister bodyguard देख लो, उसके बुलेट प्रूफ जैकेट, उसके ऊपर एमपी फाइव गन है। ભાઈ, એડવાન્સ ટેકનોલોજી આવી ગઈ છે, તમે બહારથી ઇમ્પોર્ટ કરો છો, મારા હિન્દુસ્તાનના જ લોકો બનાવી શકે છે. હવે આવી ગઈ ભરૂચમાં તમારા પાસે ટ્રિપલ સેવન એમ પેલી ફોર્ટી નાઇન ટેન્ક, બધું અહીંયા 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 જ બને છે, આપણા અહીંયા જ બને છે, ગુજરાતમાં જ બને છે સાહેબ. સબમરીન થઈ ગયા તમારા, રાફેલ કેટલા વર્ષથી આપણે રાફેલ માંગે છે અને આટલું પોલિટિકલ રાજનીતિ એના ઉપર કરી કરી નામ બદનામી કરીને, તો that is wrong. जब नेशनल सिक्योरिटी का पॉइंट आता है तो nation is always first, nation is always first.
hmm
અને એ જ્યારે નેશન ફર્સ્ટ ની જ્યારે એટીટ્યુડ હશે ત્યારે I personally feel everyone should support. अभी क्या है, मैंने बहुत दुख होता है साहब, आपके यहाँ से सुना मैंने, एक चीफ मिनिस्टर है कर्नाटका, वो बोलता है कि नहीं આપણે we should not go in for war, we should. અરે યાર, હું ચૂડિયા પહેરી સાલે હમને હે, એના કરતા મને તો ભગવાનને કહું કે આવા લોકોના જે મિનિસ્ટર છે એમના કોઈ રિશ્તેદાર ત્યાં પહલગામમાં ગુજરી જતા તો ખબર પડે, हाँ हाँ भेजो भेजो, अब क्या कर रही है, अब क्या कर रही है, अब सब काले धागे बंद करके हमको सपोर्ट कर रहे हैं। અરે પણ તું આવું સ્ટેટમેન્ટ આપે છે કેમ યાર? તમે કાલે જ બધા એગ્રી થઈ ગયા છે પ્રાઇમ મિનિસ્ટર જોડે, બધા જોડે, યાર we will support.
બિલકુલ, yes,
Israel Israel देख लो सर, उनका बच्चा जब राइफल की हाइट के आता है उसको राइफल मिल जाती है। दूसरी बात, पहला हॉर्न बजेगा, दूसरा हॉर्न बजेगा, उसको गाड़ी लेने आती है, तीसरा हॉर्न बजेगा, वो अपने इलाके में पहुंच जाता है इसराइल का बच्चा। Sir, that should the national spirit हमने જોઈએ साहब।
ચલો બિલકુલ સાહેબ,
हमारे यहाँ हिंदू भी है, मुसलमान भी है, क्रिश्चियन है, બધા છે, क्यों हमको डिवाइड कर रहे हो यार?
કર્નલ સાહેબ બતા
ગાંડા જેવી આ વોટ બેંક ચક્કર છે ને, હું તો કહું ભગવાન, હે ભગવાન, અહીંયા હિન્દુસ્તાનમાં ઇમરજન્સી લઈ આય, let emergency let emergency come, બસ.
ચલો બિલકુલ સાહેબ, આપ
હા.
સગર સાહેબને સવાલ એક છેલ્લો કરી લઉં. સગર સાહેબ, સતત ભીષણ યુદ્ધ થતા હોય છે અને અત્યારે પણ યુદ્ધ ચાલી રહ્યા છે. માની લો કે યુક્રેનની વાત કરીએ, રશિયા, ઇઝરાયલ, પેલેસ્ટાઇન, આ જે યુદ્ધ ચાલી રહ્યા છે ને એમાં જે પરિસ્થિતિનું સાહેબ નિર્માણ થાય છે, સગર સાહેબ આપનો અનુભવ શું કે છે, આંતરરાષ્ટ્રીય જે સંસ્થાઓ છે આને લઈને કઈ રીતે મદદ કરતી હોય છે અને કઈ રીતે આ બધું મેનેજ કરતી હોય છે? શોર્ટમાં સગર.
આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ જે છે એ નોન પાર્ટી પેલા હોય છે, એમના તો કોઈ એમનો તો પ્યોરલી એક જ મકસદ હોય છે કે જે લોકો યુદ્ધથી પ્રભાવિત થાય અને એમને એમને ઓછામાં ઓછા જાન માલને નુકસાન થાય, જીવન બચી જાય એ લોકોનું, એમને બચી ગયા પછી એમની સલામતી રહે, એમને એમને બેસિક ફેસિલિટી જેમ કે આરોગ્ય છે, શેલ્ટર છે, પાણી છે, સેનિટેશન છે, આ બધી જરૂરિયાતો, ઇવન એજ્યુકેશન, એ જરૂરિયાતો બાળકો માટે ખાસ કરીને એજ્યુકેશનની વાત કરું છું, અને મહિલા પુરુષો બધા માટે સલામતીની વાત છે, એમને બેઝિક ફેસિલિટી મળી રહે
હમ હમ
હા, કરેક્ટ.
એ સંસ્થાઓ કામ કરતી હોય છે. અને તો એટલું બધું કામ જેમ આપણે આર્મી કરતી હોય છે, આર્મી બી સાદા દિવસોમાં ડિઝાસ્ટર થાય ત્યારે પહોંચી જ જાય છે.
જી.
તો એવી રીતે આ માનવસેવી સંસ્થાઓ પણ હાર્ડ ટુ રીચ એરિયામાં જઈને આપણે કલ્પના ના કરી શકીએ, જીવ જોખમમાં નાખી. એનું મારી અત્યારે ટાઈમ નથી, પણ હું બી કેટલી વખત મારા જીવના જોખમે જઈને ત્યાં અમે કામ કરેલું છે. તો ત્યારે એક જુદા પ્રકારનું જનૂન હોય છે કે આપણે વધુ વધુ લોકોને સુધી મદદ પહોંચાડીએ અને એમ લોકો બચી જાય જે યુદ્ધથી પ્રભાવિત થયા, એ રીતે કામ સેવા સંસ્થાઓ કરતી હોય છે.
સગર સાહેબ, સગર સાહેબ, કર્નલ સાહેબને તમારી વાતમાં ડિફર છે, મને સમય નથી પણ છતાં પણ પૂછી લઉં કે શું તમે વાસ્તવિક પરિસ્થિતિઓ જોઈ છે એને લઈને એમ કહો છો કે યુદ્ધ ન થાય સારું? કારણ કે તમે નજરો નજર જોયું છે, તમે એમને હેલ્પ પહોંચાડી છે, તમે દયા બતાવી છે, ભલે તમે તમારી ફરજ નિભાવી છે તો પણ. સગર સાહેબ.
પણ એટલે હું બોલ્યો હતો કે આ આપણના ઉપર આ લોકો પરાણે આવું કરી રહ્યા છે તો ભારત ક્યાં સુધી ચૂપ રહે? એ તો હું પહેલા જ બોલ્યો હતો. હું ક્યાં એમ કહું છું કે યુદ્ધ ના થવું
યસ,
હા, બરોબર है,
જોઈએ, લગભગ
બિલકુલ.
વેરી કરેક્ટ.
શીખવવું જ જોઈએ એમને. કારણ એ પણ હું બોલ્યો હતો કે આપણે કોઈને કોઈ દેશની આપણે આપણે ચાહે તો નાના
હમ
તો ભગવદ ગીતામાં લખેલું છે યાર.
નાના દેશ, તો આપણે તો એક માનો બાંગ્લાદેશ છે, નેપાળ, કેવા નાના દેશ છે, આપણે એમની એક ફૂટ જમીન લીધી નથી ક્યારેય. તો આટલો સહિષ્ણુ દેશ છે ને તમે એને હેરાન કરો તો પછી ક્યાં સુધી આ દેશ ચૂપ રહે?
હમ
એટલે એને તો સરકારે જે કરવાનું કરે જ છે ને કરવું જ જોઈએ, એમ મારું કહેવાનું છે.
યસ. અને
યુદ્ધ બિલકુલ ના થવું જોઈએ મારો કહેવાનો કોઈ મતલબ નથી.
જી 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 સગર સાહેબ, કર્નલ સાહેબ કહ્યું છે એ પ્રમાણે દર્શક મિત્રો ખાસ એમણે કહ્યું કે લડાઈ એક દિવસની ન હોય, આમાં તો ઘણો બધો સમય લાગી શકે છે. એમણે નાઇન્ટીન સેવન્ટી વન યુદ્ધની વાત કરી, ભારત પાકિસ્તાનની કારગિલની પણ વાત કરી, પણ બેટલ પ્રોસિજર અને જે કહ્યું તે પ્રમાણે બેટલ ઇન્ડિકેશન હોય છે, અને સાથે જ એમણે કહ્યું કે પ્રોસિજર ચાલુ થઈ ગઈ છે, ઇન્ડિકેશન ક્યાંક મળી રહ્યા છે, કર્નલ સાહેબ એમના અનુભવ પ્રમાણે કહ્યું, અને બેટલ ક્લિયર હોવું જોઈએ યુદ્ધ માટે, એની તૈયારીઓ ભારત. જી સર, જી શોર્ટમાં.
एक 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 छोटा सा है, टेक्निकली हमको सिखाते हैं। एक होता है साहब एरिया ऑफ इंटरेस्ट कि મારા સામે મારી રાઇફલ, મારી ગન કેટલા સુધી હું મારી શકું.
જી સર. હમ
दूसरा होता है एरिया ऑफ इन्फ्लुएंस, जो जनरल साहब देखते हैं कहां तक मैं बैटल इन्फ्लुएंस कर सकता हूं। આજે આપણે બંનેમાં સક્ષમ છે અને એના માટે જે પોલિટિકલ સપોર્ટ મળ્યો છે પ્રાઇમ મિનિસ્ટર का, હોમ મિનિસ્ટર का या किसी का भी, I
હમ yes
G
think that is required for our moral boosting. देखो यार, मरना लिखना जो भी है वो लिखा है वो तो बात अलग है, लेकिन इसके लिए अगर मोरल सपोर्ट मिले ना हमारे पॉलिटिकल पर्सनालिटी से, बहुत
બિલકુલ.
યસ
फर्क पड़ता है। नाइनटीन सिक्सटी फाइव में एक छोटा सा इंसिडेंट, एक दस सेकंड लूंगा। एक हमारे यूपी के लीडर है, एमएलए है बहुत बड़े, जिसकी भैंस गुम गई थी, आप सब ढूंढने गए थे, ठीक है।
જી. હમ
वो भाई साहब ने रास्ता खोद दिया था साहब, वो इतना रास्ता खोद दिया था ताकि हिंदुस्तान की फौज जो डिप्लॉयमेंट में जा रही है એમનું ડિલે ફેક્ટર આવી જાય અને એ એમ્બુશ થઈ જાય અને એને આપણે મારી. આ આવા તો આપણા પોલિટિકલ લીડર છે. When it come to nation, they are they are going for a vote bank, still we are voting them.
yes.
અરે ભગવાન, हाँ।
चलो सर, सर वो तो, वो तो वोटिंग करना पड़ता है, पर आपने जो बात बताई ना पहले कि मेंटली फिजिकली हमारी जो सेना है फिट है और नेशन फर्स्ट, જો આપણે આવું વિચારીશું તો બધાનો સપોર્ટ મળશે. આપે જ કહ્યું, એટલે આપણે અપેક્ષા રાખીએ કે નેશન ફર્સ્ટનો એક વિચાર આપણામાં રાખીએ. સગર સાહેબે કહ્યું એમ કે આપણે આજ સુધી કોઈની વેચ જમીન પણ નથી લીધી, નાનો દેશ હોય તો પણ એ આશા ભારતે નથી રાખી. યુદ્ધ ન થવું જોઈએ એમનું કહેવું છે, પણ ચૂપ પણ ન બેસાય. અને સાથે જ એમણે કહ્યું કે સચિવો, સલાહકાર, યસ છે.
લિમિટેડ ઓફેન્સિવ યાર, આઈ સે લિમિટેડ ઓફેન્સિવ.
અને બીજું જાનમાલને નુકસાન થાય એની પણ વાત કરી.
હા
વોર પછી રિલીફ પહોંચાડવાનું કામ છે, સગર સાહેબે એમના અનુભવથી કહ્યું, અમે અમારી જાનના જોખમે આ કામ કરતા હોઈએ છીએ, પણ જો સુરક્ષાને સાર્વભૌમત્વ પર આવી જાય તો પછી સગર સાહેબનું કેવું છે, લડી જ લેવાનું.
એક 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 વાત હું સ્પષ્ટ કરવા માંગુ છું, એક વાત, એક બે જ સેકન્ડ.
અને જી સર.
એ હું મારા કહેવાનો મતલબ છે કે પાકિસ્તાનને આ વખતે સબક શીખવવો જોઈએ ને ભારતનું દુનિયાભરમાં આર્મી જે છે ને, કર્નલ સાહેબ, મને કહેતા ગર્વ થાય છે, મેં બધા દેશોની આર્મી જોઈ છે પણ આપણા દેશની આર્મી બહુ ડિસિપ્લિન છે અને બહુ પ્રોફેશનલ છે.
હમ
અમને ખબર છે કે કઈ રીતે લડવું જોઈએ, એમની એક્સપર્ટીઝ છે, બધી જ છે ને, એટલે એમના પૂરો આપણને વિશ્વાસ છે આપણી આર્મીમાં, આપણી નેવીમાં, આપણા એરફોર્સમાં અને આપણી લીડરશીપમાં.
સાહેબ, એટલા માટે તો આપણે ભારત માતા કહીએ છીએ.
યસ સર, એટલે ભારત માતા અને આર્મી પર વિશ્વાસ છે.
હા.
અને આપે કહ્યું એમ કે થોડો પોલિટિકલ સપોર્ટ, મોરલ સપોર્ટ પણ મળવો જોઈએ, એ પણ મળશે. અને ભારત ભાગ્ય વિધાતા આપણે કહીએ છીએ, જય હિન્દ કહીએ છીએ, એની પર આપણને ગર્વ છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. કર્નલ વિનોદ ફલનીકર અને કુલદીપ સગર સાહેબ બંને જોડાયા, ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you sir.
Welcome sir, thank you.
Yes, thank you. તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા યુદ્ધની શક્યતા અને એના પરનું એક વિશ્લેષણ કે કઈ રીતે શક્યતા હોય છે અને કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય કે જેમાં યુદ્ધ આગળ વધતું હોય છે. ફરી મળીશું એક નવા વિષય સાથે. જોતા રહો gujarat news. નમસ્કાર.